નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બળદ તેના સાથી બળદને. એક બળદ તેના સાથી એવા બીજા બળદને કહે છે કે વાલા ભેરુબંધ, મારે વિદાય લેવાનું ટાણું થઈ ગયું છે. વર્ષો સુધી આપણે સાથે મળીને રહ્યા, ખનથી આપણા માલિકના ખેતરડા ખેડ્યા, હરતા ફરતા ને સાથે સારો સરતા, સંગાથે બેસીને સુખ દુઃખની વાતો વાગોળતા ને ગાડામાં ભેગા જોતરાઈને ફેરા કરતા. પણ હવે આ ભવનો ફેરો પૂરો કરવાનો વખત આવીને ઊભો છે. આપણી અળગા થવાની વેળા આવી ગઈ છે વાલા ભેરુબંધ. મારાથી કાંઈ ઉણપ રહી ગઈ હોય કે જાણતા અજાણતા ક્યારેય મારી ભૂલ થઈ ગઈ હોય કે મારા થકી તારે વધુ ભાર ભોગવવો પડ્યો હોય અને વધારે વજન તાણવો પડ્યો હોય તો મારા ભાઈ મને માફ કરી દેજે હો. મૂકીને જાતા મારો જીવ નથી હાલતો, પણ ભેરુ મારે જવું પડશે. જિંદગીની સફર પૂરી થવાનો સમય હવે ટુકડો આવી ગયો છે મારા ભાઈ. બીજો બળદ બોલ્યો, પણ ભેરુ આવી વાત નહોતી હો. પંદર ધરનો તારો અને મારો સંગાત, અને તું મને આમ એકલો મૂકીને હાલી નીકળ એ સારું ન કહેવાય હો ભાઈ. તારા વગર મને અઘરું ને એકલું બહુ લાગશે મારા ભાઈ. તારા સંભારણા મને મૂંઝવશે વાલા, તારી ખોટ મને કાયમ ખટકશે. જીવન મારું ઉજળશે, તને જાતો જોઈને મારું હૈયું ફાટી મરશે. આમ કહીને બીજા બળદની આંખમાં આંસુડા વહેતા થયા. આ જોઈને પેલો બળદ ફરી બોલ્યો, કીર્તાની કળાને કોઈ પામી નથી શક્યું મારા ભાઈ. મારી વિદાય વેળાએ આમ હિંમત હારી જઈશ તો હું મૂંઝાઈ મૂંઝાઈને મરીશ મારા ભેરુ. જરાક કાળજું કઠણ કર અને મને વિદાય આપ અને મારી છેલ્લી ઈચ્છા પૂરી કર. આપણા માલિકને જરાક સાદ કર કે મારા મોઢામાંથી મોરડો કાઢી લે, હવે મારી પાસે ઝાઝો વખત નથી. અને બળદનો મોરડો કાઢી લીધો. એની સાથે જ એ બળદે એ ખેતર એ ખેડૂત પરિવારના નાના બાળકો સાથે બળદને અલગ જ નાતો હતો, હૃદયનો લગાવ હતો. એટલે બાળકો સામે જોઈને બળદનું હૈયું ભરાઈ આવ્યું અને છેલ્લી મીઠી નજરે નિહાળીને સૌને આશીર્વાદ આપ્યા કે મારો ભગવાન તમને કાયમ માટે હસતા ખીલતા રાખે. મહેનતમાં કંઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરજો. આ મનોમન બધાની માફી માંગી અને પછી બળદે એના સાથી બળદને અંતિમ શબ્દો કહ્યા, હાલ તો એ ભેરુ, આપણો આ ભવનો સંબંધ અહીંયા પૂરો થાય છે. આવતે ભવે ભગવાન ક્યાં ઉતારે એ ખબર નથી, પણ ભગવાનને એટલું જરૂર કહીશ કે મારા આ ભેરુબંધનો ભેટો જરૂર કરાવજે અને મને તારો સથવારો દેજે. એટલું બોલીને બળદની આંખમાંથી ઝીણી ઝીણી અશ્રુની ધારા શરૂ થઈ. એ બળદે આંખ મીસી દીધી અને અનંતની વાટ પકડી લીધી. અને વર્ષો સુધી નિસ્વાર્થ ભાવે એકબીજાનો સાથ નિભાવનાર આ જુગલ જોડી વિખાઈ ગઈ. બીજો બળદ ભારે હૈયે આ બધું જોતો રહ્યો અને બસ એટલું જ બોલ્યો, ભેરુ, હારે હરતા ફરતા અને સાથે સરતા ને વળી ભેગા બેહીને વાગોળતા, ધોંસરી કાંધે ધરતા અને ગાડા તાણીને આઘા ફેરા કરતા, સાતીડા ખેંચી ખેતરડા ખેડતા, ધરા પર ધાન રૂડા ઉગાડતા. ઉઠને એકવાર આલબેલા, આમ વસૂટવાની વેળા મારાથી ના સેવાય. ભેરુડા, મને એકલો અટલો મૂકીને તું સીધને સૂતો, મારાથી રિસાય. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.